નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસા 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનને લઈ રોશનીથી ઝળહળી ઉઠ્યું. પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ 26 જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ઈસવીસન 1950માં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત બ્રિટિશના વાલીપણા હેઠળના દેશમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક ગણતંત્ર દેશ બન્યો હતો. 1757થી 1947 સુધી બ્રિટિશ શાસન હતું. બ્રિટિશ શાસન દરમિયાન આર્થિક, રાજકીય અને સામાજિક શોષણની અસર ભારતીય સ્વતંત્રતા ચળવળના ધીમે ધીમે વધારો વિદેશી નિયમથી સ્વતંત્રતા મેળવવા માટે મદદ કરી હતી. આ ચળવળ પાકિસ્તાન ગણતંત્રની સાથે 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત ગણતંત્રની રચનામાં સર્જાઈ. ભારત બંધારણ 26 નવેમ્બર 1949ના રોજ અપનાવી અને ભારત એક સાર્વભૌમ લોકશાહી ગણતંત્રની ઘોષણા 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવી હતી. ભારતનું સંવિધાન દુનિયાનું સૌથી મોટું સંવિધાન છે, જેમાં 395 અનુચ્છેદ અને 12 અનુસૂચિઓ છે. સંવિધાનમાં સરકારના સંસદીય સ્વરૂપની વ્યવસ્થા કરવામાં આવી છે, જેની સંરચના કેટલાક અપવાદો ઉપરાંત સંઘીય છે. કેન્દ્રીય કાર્યપાલિકાના સાંવિધાનિક પ્રમુખ રાષ્ટ્રપતિ છે. ભારતના સંવિધાનની ધારા 79ના મુજબ કેન્દ્રીય સંસદની પરિષદમાં રાષ્ટ્રપતિ અને બે સદન છે, જેને રાજ્યોની પરિષદ રાજ્યસભા અને લોકોનું સદન લોકસભાના નામથી ઓળખાય છે. જેથી 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનને ભારતના રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે.